નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. કેમ કે જય ઠાકર તો અમારો કોડ હે. તો હું છું માલદે, આજે નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે કંઈક ખેડૂત મિત્રોને અનોખો વિડીયોની ભેટ કરવાની છે. કેમ કે હમણાં કેટલાય દિવસથી હું ફાંકા મારતો હતો કે અહીંયા એક રાખી પાટિયુંની એની અંદર લખતો જાય, હજી એવો વેત જ નથી આવ્યો. તો હવે લાંબી વાત નથી કરવી ને આપણે જે વાત કરવાની છે એ આપણે સ્ટાર્ટ જ કરી દઈએ. તો મિત્રો, ખાસ કરીને મગફળીનું વાવેતર કરતા હોય, સોયાબીનનું કરતા હોય કે કોઈ પણ પાકનું વાવેતર કરતા હોય તો અત્યારે જે સફેદ મુંડા જે ડોળ આવે છે એ માટે આપણે ખરેખર તો એ કંટાળાજનક કામ થઈ ગયું છે. કેમ કે ખેડૂતની મોસમનો આધાર વરસાદ અને સારી ખેતીવાડી ઉપર હોય ને એની અંદર જે મુંડાનો પ્રભાવ હોય એ લગભગ મગફળીના જ્યારે દોડવાની શરૂઆત થાય ત્યારે જ મુંડા કાપવાનું શરૂ કરે. તો મુંડાની મિત્રો ઉત્પત્તિ કઈ રીતે થાય ને એ વિશે થોડુંક જાણી લઈએ. જે તમે આ સફેદ મુંડા જોઈ રહ્યા છો ને, આ મુંડાના ઈંડા આપણા ઉકેડા અથવા તો જે ખેતરના શેઢાપાડા હોય એની ઉપર જે ભીનાશવાળું રહેતું હોય ને ત્યાં એ મુંડા ઈંડા મૂકે અને જે ખડ નિંદામણ હોય શેઢામાં એના જે મૂળ હોય એ ખાય અને નભતા હોય અને અથવા તો એવી સૂક્ષ્મ ભીની માટી હોય આછી આછી એ ખાય અને એમાં એનું જીવન હલાવતા હોય. ખરેખર જે મુંડા ડોળ છે એ આપણો પાક ખાવા નથી આવતા. એ મુંડા છે એ તો લીલી માટી ખાય અને એનું ભરણ પોષણ કરતા હોય, પણ જે પોચી જગ્યામાં આમાં હાયલા જતા હોય અને એમાં મગફળી છે, કપાસ છે, સોયાબીન છે, કોઈ પણની જે જળ કહેવાય છે કે પાડ આવે એ પાડને કાપતા જાય અને વયા જાય સીધા. એટલે આપણે મગફળી હુકાઈ નથી જતી અને વધારે વૃદ્ધિ નથી કરતી. આ રીતની એવી નોર્મલ થઈને પીડાશ પડતી પડી રહે છે અને એની અંદર દોડવા બંધાતા નથી. તો શરૂઆત એની આપણે શેઢા પાડામાંથી અને ઉકરડામાંથી જ થાય છે. તો એ ના થાય તેના માટે શું કરવું જોઈએ? ખરેખર મિત્રો, લીમડાનું ઝાડ હોય એના ઉપર તમે જે જોવ છો આ કાળા ઢાલિયા, એ ઢાલિયા જીવડા હોય. જ્યારે વરસાદની ઋતુ આવે ને ત્યારે તમે ખાસ કરીને એક તમારે તમારે હાથે જ નિયંત્રણ કરવાનું છે. કેમ કે માલદેવભાઈ સાચું બોલે છે કે ખોટું બોલે છે? લીમડાના ઝાડ ઉપર અથવા તો બોરડીના ઝાડ ઉપર જે આ કાળા ઢાલિયા જીવડા છે ને એ એક એક પાનમાં એક એક જીવડો જોઈતો હોય, એટલી બધી સંખ્યામાં જે ઢાલિયા જીવડા છે એ તમારા ઝાડ ખેતરને હેઠે ઝાડ ઉપર આવીને બેઠા છે. હવે તો એનું શું કરવાનું છે? ઝાડ કાપી નાખવાનું નથી. આ એક ફાઇનલ વાત છે. ઝાડ તો જોઈ, ઝાડ છે તો આપણે છે, નકર ઝાડવા વગરના આપણે ના રહી. થોડાક વરસમાં ગરમી પડીએ તો વયા રહેવું. તો જે ઝાડની નીચેની ડાળીઓ હોય અને ઉપર લગભગ અંદરના ભાગમાં ઝાડમાં ઓછા એ જીવડા બેઠા હોય, કેમ કે એ જીવડા છે ને એ પણ મુંડાની ઉત્પત્તિ કરે છે. તો એ જીવડાને મારવા વીસ મિલીલીટર, દસ લીટર પાણીની અંદર વીસ મિલીલીટર કોન્ફિડોર છે અથવા તો ક્લોરફાયરીફોસ છે અથવા તો ક્વિનાલફોસ છે, આ ત્રણમાંથી ગમે એક દવા લઈ વીસ લીટર પાણીની અંદર ચાલીસ મિલી નાખી અને તમારે ઝાડ ઉપર છંટકાવ કરવાનો, એટલે જીવડા બધા હેઠીના વયા રહે, જે આ કાળા કલરના દેખાતા હોય ને એ. અને મુંડાની ઉત્પત્તિ ત્યાંથી જ શરૂઆત થાય છે. એ છે ને કોસેટા મૂકે છે. કોસેટા મૂકે એટલે એ કોસેટા ત્રીસથી પાંત્રીસ ડિગ્રી તાપમાનની અંદર જમીન ઉપર પડ્યા હોય ને તો એ મરતા નથી. આ કોસેટો જ્યારે જમીન ઉપર વરસાદ થાય અને પાણી પડે અને માટીની અંદર ભીનાશ આવે ત્યારે એ કોસેટામાંથી જીવડો બને ને જીવડામાંથી મૂંડો થઈ જાય. એ મૂંડો પછી આપણા ખેતરને કાપવાનું ચાલુ કરે અને મૂંડો છે એ ઈંડા મૂકતો જાય. તો આ રીતે કંઈક એનું ચક્રવર્તી હાલતી હોય. તો હવે એ મુંડાને કંટ્રોલ કરવા માટે બજારમાં ઘણા બધા ઉત્પાદનો ઠોકી દીધા છે, પણ અલગ અલગ નામથી હોય કે હું માલદે તમારું નામ જી હોય એ હાલો ને, અલગ અલગ પણ છે તો આમ બધા માણસ જ. એટલે કોઈ પણ દવા હોય એની અંદર ખાલી ઝેર આપણે બોલીએ છીએ કે ઝેર એમાં, અને આ સ્પેશિયલ મુંડા માટેની કોઈ આવતી નથી, જમીનની અંદર સૂક્ષ્મ જીવાણુ મારવા માટેની દવા છે. ખરેખર આ તો છોડ ઉપર જે ચૂસક પ્રકારની જીવાત હોય એને છાંટવાની છે, પણ આપણે આપણી ગજની ભારતની ટેકનોલોજી એવી છે ને કે અભણ ખેડૂતથી પણ સંશોધન કરી હતી મુંડા મારવાની દવા. તો થાયોમેથોક્ઝામ જે એફએસ આવે છે ને એ એક કિલો બિયારણની અંદર ત્રણ ગ્રામ એટલે કે ત્રણ મિલી, પછી પાણી તમારા હિસાબથી લેવાનું. માનો કે આજ ત્રણ મિલી લેવાની છે અને વીસ કિલો કણ છે તો સાઠ મિલી લઈ લેવાની. એક મણમાં પચાસથી સાઠ મિલીનું પાણીની અંદર દ્રાવણ કરી પંપ અથવા તો તમારે હાવેણેથી છાંટતા હોય તો ભલે, આ રીતનું એનું મિશ્રણ કરી અને ઘણા ખેડૂતો દસથી પંદર દિવસ અગાઉ આપણે કહેવાય છે કે જે બીજને માવજત આપતા હોય તો એવું ના કરતા, કેમ કે બીજને માવજત આપવી આજ સાંજે મેં થયો હોય સવારે વાવવું હોય તો આપણે સાંજે એને પટ દઈ અને મૂકી દેવાનો, કેમ કે ઝાઝા દિવસ આ દવાનો પટ મારી અને રાખવાથી છે ને આપણું બિયારણ ડેમેજ થઈ જાય, એને ઉગતું નથી. કેમ કે દવા છે એની અંદર જોરદાર એવું કેમિકલ નાખેલું હોય છે. વારે ઘડી ખરેખર મુંડાનો કંટ્રોલ ત્યાંથી જ થાય છે. અને પછી આપણે કહું કે ઉગી ગયા પછી આપણે એને કદાચ ડ્રેન્ચિંગ કરીને તો કંટ્રોલ થાય છે, પણ જે બિયારણને પટ મારવાથી રિઝલ્ટ આવે છે ને એવું ક્યાંય રિઝલ્ટ મળતું નથી. અને મારા કરતાં તમે હર માહિતી જાણતા હો અને મુંડાની ઘણી બધી દવા, મુંડાની નહીં એટલે કે જમીનજન્ય જે જીવાત આવે છે એ માટેની ઘણી ખરી દવા આ થાયો એફએસથી પણ સારી આવે છે. એ તમને જે જાણકારી હોય ને એ કોમેન્ટ બોક્સમાં કહેજો, આપણે કાલના વિડીયો એની ઉપર બનાવશું. અને રહી બીજી વાત કે ભાઈ ફૂગનાશક છે અને આપણે કોઈની મગફળીની અંદર વારંવાર વાવતા હોય, એક લેઠા જાજાવાળા થઈ ગયા હોય અને ફૂગ આવતી હોય તો એના માટેનો વિડીયો એક આપણે સ્પેશિયલ બનાવશું. એ કંઈ પહેલાં ટ્રીટમેન્ટ કરવાની જરૂર નથી. જ્યારે મગફળી ઉગી અને કમ્પ્લીટ થઈ જાય અને વાતાવરણમાં સારો એવો જમીનમાં ભેજ હોય ત્યારે એનું આપણે ફૂગનું એ ડેમોલેશન કરવાનું છે એ તમને પણ બતાવી. ગયા વર્ષે મેં ફૂગનું નિયંત્રણ કર્યું હતું અને જે હું લઈ આવ્યો હતો બેક્ટેરિયા, એ બેક્ટેરિયા વિશેની વાત તમને કરીશ. અને એ બેક્ટેરિયા માટે તમારે અગાઉથી હુંજ કરવી જોઈએ કે આવી વર્મી બેડ એક ખાતરની ભરી દેજો, કેમ કે જે બેક્ટેરિયા આવે છે એ નોર્મલ ભીનાશવાળા ખાતરની અંદર ભેરવી એક કલાક રાખી અને પછી જ એનો છંટકાવ થાય, એટલા માટે આગોતરી હુંજ કરી લેજો. અને કોઈ ભાઈને થાયો એફએસમાં ખબર ના પડતી હોય તો તમારે કહેવાનું કે ભાઈ કપાસમાં આપણે થ્રીપની દવા છાંટીએ ને એ લાવો. અને આ સ્પેશિયલ મુંડાની નથી આવતી, આ તો તમને એગરાવાળા હે ને કહે કે ભાઈ માલદેવભાઈ અનુભવ કર્યો હતો, ફલાણા ભાઈ અનુભવ કર્યો હતો, ઢીકડાભાઈ અનુભવ કર્યો હતો, આ બધા ખેડૂતના અનુભવ માથે તમને દવા આપે છે. એટલે એગરાવાળા મિત્રોને ખાસ વિનંતી કે કોઈ આવે તો થાયો એફએસ દેજો, અથવા તો તમારા કઈ અનુભવ હોય તો એ પણ અમારા દ્વારા શેર કરજો, અમે વિડીયોમાં શેર કરી દેવું. અને બને ત્યાં સુધી આ વખતે વરસાદ સારો થાય એટલે સારી કંપનીની અને સારી દવા દેજો, એટલે ખેડૂત બે ડગલા આગળ વધે અને રોજિંદો એનું પણ હાયલું રહે. તો આજના વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.